ભાવનગર શહેરમાં નવરાત્રી પર્વને લઈને ઠેર ઠેર ગરબાનું આયોજન થયું છે, ત્યારે શહેરના ચિત્રા મસ્તરામ બાપાના મંદિર નજીક પણ નવરાત્રીના પગલે આયોજન કરાયું છે, જેમાં લોકો લાભ લઈ રહ્યા છે. ચિત્રામાં મસ્તરામ ગ્રુપ દ્વારા મસ્તરામ બાપાના મંદિર સામે સ્થાનિક લોકો માટે ગરબાનું આયોજન કર્યું છે, જેમાં યુવતીઓ, મહિલાઓ રાસ ગરબા લઈને નવરાત્રી પર્વની ઉજવણી કરતી નજરે પડે છે.